સમાચારોમાં સૌપ્રથમ વાત ગુજરાત પોલીસ દ્વારા નવા પ્રયાસ પર. એન્ટી ડ્રગ્સ જે આખી કેમ્પેન કરવામાં આવી રહી છે ગુજરાત પોલીસ દ્વારા, એને લઈને ડ્રગ્સના દૂષણને નાબૂદ કરવાનો આ મોટો પ્રયાસ છે. ડ્રગ્સના દૂષણને નાબૂદ કરવા માટે ગુજરાત પોલીસનો આ પ્રયાસ, ડ્રગ વિરોધી અભિયાન અને ઝીરો ટોલરન્સ નીતિ સામે લડાઈ. એન્ટી ડ્રગ્સ કેમ્પેન થકી ડ્રગ્સને નાબૂદ કરવાનો ગુજરાત પોલીસનો આ પ્રયાસ છે. આપને જણાવીએ કે પોલીસ એજન્સીઓ સાથે મળીને કરેલ કામગીરી અંગે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હર્ષભાઈ સંઘવીની અધ્યક્ષતામાં ડ્રગ્સ વિરોધી અભિયાનનો આ કાર્યક્રમ હતો. ગૃહ રાજ્યમંત્રીની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ, ગુજરાતની વિવિધ એજન્સી કેવી રીતે કામ કરે છે તે અંગેની આ કાર્યક્રમમાં જાણકારી આપવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ એજન્સીઓની કામગીરીને બિરદાવી પણ હતી, કારણ કે સતત ગુજરાતમાં આવતા ડ્રગ્સ પકડી પાડવામાં આવી રહ્યા છે, કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગુજરાત પોલીસના ડ્રગ્સ વિરોધી અભિયાનને લઈને ગૃહ રાજ્યમંત્રી દ્વારા એને બિરદાવવામાં આવી હતી આખી કામગીરી. ડીજીપી વિકાસ સહાય સહિતના જે પોલીસ કર્મીઓ હતા, ઉચ્ચ અધિકારીઓ હતા તે જોડાયા હતા કાર્યક્રમમાં. આઈપીએસના ઉચ્ચ અધિકારીઓ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. વિશેષ કાર્યક્રમ તેમની ઉપસ્થિતિમાં યોજાયો હતો.
2024ના હમણાં તકના જે કેસીસ છે, 2024ના હમણાં તકના જે કેસીસ છે, 251 એક્યુઝ, એના 353 છે. કે તમને જે લાગે છે કે કિસ્સા પકડાઈ ગયા, જો હું તમને એટલા માટે આ ચર્ચા કરું કારણ કે જર્નલિસ્ટ તરીકે તમે રિસર્ચ કરવું જોઈએ કે કેટલા લોકો પકડાયા પછી છૂટી ગયા અને ખરેખર ટોપ ટુ બોટમમાં જે કામગીરી થઈ છે એ ટોપ ટુ બોટમની કામગીરીની અંદર આપણે શું મેળવ્યું. સામાન્ય નાગરિક જો સોશિયલ મીડિયામાં કમ્પ્લેન કરે કે સોશિયલ મીડિયાની અંદર લખે, એનો મને કોઈ વાંધો ના આવી શકે, કારણ કે એની પાસે રિસર્ચ નથી, એની પાસે ડિટેલ નથી કે આપણે જે કેસીસ પકડીએ છે એમાં ટોપ ટુ બોટમ ને બોટમ ટુ ટોપની અંદર શું સફળતા મેળવી. એટીએસ દેશમાં આવતું ડ્રગ્સને રોકવાનું કામ કરે છે અને આ જે યુનિટ્સ છે, જેમ કે સુરત સિટી 21 કેસ કર્યા. આજે અનુપમસિંહ ગેહલોતજીનો સવારે ફોન આવ્યો, એમના અવાજની અંદર જે ખુશી હતી એ ખુશી કેમ હતી? કારણ કે હું છેલ્લે સુરત શહેર પોલીસ કમિશનરની ઓફિસમાં જ્યારે ગયો ત્યારે મને જાણવા મળ્યું કે એક કેસની પાછળ એ લોકો છેલ્લા એક મહિનાથી એની પાછળ છે, એની ડિટેલ્સ મેળવી રહ્યા છે. અને આજે સવારે એમના જે અવાજમાં ખુશી હતી એ ખુશી કેમ હતી કે એક મહિનાની એમના સિનિયર ઓફિસર્સની જે મહેનત હતી એના પછી એક કેસ કાલે રેલવે સ્ટેશનની બહાર જે તમને 20-25 લાખ રૂપિયાનો કેસ જે સાંભળ્યો હશે, જે વાંચ્યો હશે, એના આધારે બીજા 5 કેસ સોલ્વ કર્યા. એટલે કે નવા 5 કેસ 21 પ્લસ 5 થશે એટલે સીધા 26 થઈ જશે.
કે આ જે છે એ ડ્રગ્સ પેડલરને પકડવાની કામગીરી છે. આ ડ્રગ્સ પેડલરને પકડવું એટલે કે જે લોકલ માલ વેચે છે એ લોકોને પકડવાની કામગીરી છે. અને આ પકડવાની કામગીરીને આપણે હજી છેલ્લા 6 મહિનાથી જ એની પાછળ ગંભીરતાથી આપણે લોકો લાગ્યા છે, કારણ કે આપણું ફર્સ્ટ ફેઝનું કામગીરી હતી એ ભારત દેશમાં જે બહારથી ડ્રગ્સ આવે છે, આપણા દેશના રૂપિયાઓ બહાર ના જતા રહે, આપણા દેશની અંદર આ દૂષણ ના આવી જાય, તેની પહેલી પ્રાથમિકતા હતી. હવે આપણી જે લડાઈ છે એ ડ્રગ્સ પેડલરની સામેની છે. આ પરિસ્થિતિ જે તમને દેખાય છે એ ઓપરેશનો ઘણીવાર જે બોટ્સમાં આપણી ટીમ જતી હોય છે એ લોકો 4-4, 5-5 દિવસ રાહ જોતી હોય છે, અને ક્યારેય એ દિવાળીનો તહેવાર હોય, હોલી હોય, પોતાના ઘરમાં બાળકોનો જન્મદિવસ હોય, એ નથી દેખવામાં આવતું. એ બધું જ છોડીને આ ઓપરેશન પૂર્ણ કરવા માટે દરિયાની વચ્ચે જવું પડે છે, ભારત પાકિસ્તાનની બોર્ડર પર જવું પડે છે. ઘણીવાર ગોલીઓ સામેથી બી આવે છે અને ઘણીવાર ગોલીઓનો સામનો આપણે કરવો પડે છે અને સામને જવાબ બી આપવા પડે છે. આ પ્રકારની પરિસ્થિતિઓમાં એટીએસ અને બીજી એજન્સી સાથે મળીને ભારતમાં ડ્રગ્સ રોકવાનું કામ કરે છે. નાના નાના બાળકોના રમકડાઓ, એ રમકડામાં, ડાયપર્સમાં, કપડામાં અને બીજી અનેક વસ્તુઓની અંદર આ લોકો ડ્રગ્સને કઈ રીતે છુપાવે છે અને કસ્ટમ્સમાં દરરોજ કેટલા આવા પાર્સલ્સ આવે, કસ્ટમમાં દરરોજ લાખોની સંખ્યામાં પાર્સલ આવતા હોય અને એની વચ્ચે આ ગણતરીના નંબર્સના પાર્સલ શોધવા અને શોધીને એ કઈ રીતે આવ્યા એ પકડવું, આ છે ને એમ કહીએ છીએ ને આપણે કે સૌથી મોટું ડિટેક્શન છે. એમ જોવા જઈએ તો ડાર્ક વેબના માધ્યમથી આના ઓર્ડર્સ અપાતા હોય, એના પછી આટલા મોટા પાર્સલ્સની વચ્ચેથી આ પાર્સલ્સ પકડવા એ ખરેખર ખૂબ સારી કામગીરી છે. હું ક્રાઇમ બ્રાન્ચને અભિનંદન આપું છું. સુરત ક્રાઇમ બ્રાન્ચે બી આ કામગીરી પકડી છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બી પકડી છે. પરંતુ આ કેસીસ પકડ્યા પછી ટોપ ટુ બોટમ ને બોટમ ટુ ટોપમાં અનેક લોકોની ટીમોએ મહિનાઓ સુધી કામ કરવું પડે છે અને મહિનાઓ સુધી જ્યારે કામ કરે ત્યારે ખૂબ મોટી સફળતાઓ આપણે લોકોને મળતી હોય છે. અને એ સફળતામાં એક કેસ જે દેશનો કદાચ પહેલો આવો કેસ હશે, એ કેસ છે પાંડી બ્રધર્સ, ઓડિશાના પાંડી બ્રધર્સ. હમણાં બી ગુજરાતની જેલમાં બંધ છે. આ પાંડી બ્રધર્સ વાળો કેસ એટલા માટે ઇન્ટરેસ્ટિંગ કેસ છે કે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ઓડિશા પોલીસે સાથે મળીને, special task force I think so, STF અને સુરત ક્રાઇમ બ્રાન્ચે સાથે મળીને આ કેસમાં પાંડી બ્રધર્સની ટોપ ટુ બોટમ ને બોટમ ટુ ટોપની ઇન્ક્વાયરી કેટલી ઉપયોગી હોય છે. પાંડી બ્રધર્સની કરોડો રૂપિયાની પ્રોપર્ટી સીઝ કરવામાં સરકારને સફળતા મળી. ઓડિશામાં જઈને આપણી ટીમે ત્યાંની ટીમ સાથે મળીને ત્યાંના મહેલો, બંગલાઓ, બીજી પ્રોપર્ટીઝ, ગાડીઓ, આ બધું સરકારમાં સીઝ કરાવ્યું અને એ આવનારા દિવસોની અંદર ક્યાંક ને ક્યાંક ઓપ્શનની અંદર જે રૂપિયા પ્રાપ્ત થશે એ રૂપિયાથી સમાજના અનેક વર્ગોની આપણી સરકારી યોજનાની અંદર એ કામગીરી આવશે.